Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો મિત્રો, આ સરસ મજાનો વિડીયો છે કે નાના બાળકથી લઈ અને મોટી ઉંમરની વ્યક્તિ સુધી કે મિત્રો કોઈ બીને ઝાડા થઈ ગયા હોય અને ના મટતા હોય, દવાખાને જવા છતાં ના મટતા હોય અને કોઈ પણ માણસને દવાખાને ના જવું હોય અને ઘેર બેઠા જો ઝાડા તાત્કાલિકમાં મટાડવા હોય તો આપણી પાસે સરસ મજાની દવા છે અને ઘેર બેઠા એનો ઉપયોગ કરવાનો છે. તો ખાલી પાંચ જ મિનિટમાં તમારે તેની રાહત અને ફાયદો થઈ જશે. તો વીડિયો મિત્રો, આ અમે વિડીયો બનાવીએ છીએ કે તમને ઘરે બેઠા દવા પણ મળી જાય અને થોડોક મનોરંજન પણ થઈ જાય, કોમેડી ટાઈપનો વિડીયો છે. તો ચાલો આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ.
શું કરે લ્યા?
રમું છું.
પાણી ભરી લાય.
આ પેટમાં મળશે.
અલ્યા માં,
શું શું હસવાનું? આજે ડગલું ઉડ્યો.
તો અને પાણી ભરવાનું કીધું, માં આવડે ચમ ડબલું ને ઉડ્યો પર
ઓને ઝાડા બડા નહીં છે ને?
માં હમણાં તરત ઉડ્યો પર. અરે દાડા થઈ ગયા છે.
આયો આયો, પાછો આયો.
આયો. અરે લોટો ભરવાનું કીધું તો ચમ ઉડી હેડ્યો?
આ પેટમાં પડે તો જાડા થઈ જશે.
દાડા થઈ ગયા છે. હારું રમેશ જય જય લ્યા, ઓ કોમ કરે હેડે.
હા, શું કરું?
આ પેલી સા ઢોરણ નો જ ભરી થોડું થોડું. હા બધાને.
હા.
અરે મારા બડો, અરે વળી કેમ ઉડ્યો જોગા? વળી કેમ ઉડ્યો? અરે
અલ્યા, શું કરો છો?
હા, ઓ રોમ રોમ.
હા, શું કરો છો?
આ રહ્યા.
હે, એમ મજામ?
ઓય હા, મજા.
આજ તો કીધું આ જાતા હું, કીધું ફોન આવ્યો હતો કે એટલે કીધું જાતા હું, મળતા આવું.
હા,
અને છોકરો જોઈ ગયો
છોકરો તો આ રહ્યો.
ચમ છે આ ડબલું લઈને ચમ?
આર્યો મારો ઓય રમતો તો, કીધું લોટો ભરી લાય, તો એ પેટમાં બાંધ એમ કે ઉડ્યો અને વળી
હા, અલ્યા આવજો આવજો. શું શું છે એમ?
એને કે દાડા થઈ ગયા છે.
આવજે. શું શું છે?
જાડા થઈ જશે.
ઝાડા થઈ ગયા અને મટતા નહીં?
ના.
અલ્યા, તો દવાખાને લઈ જાઓ તો કે? હે હા,
દવાખાને પણ મારે અત્યારે હાલ એમ શું જ છે જ. મૂક તો હવે દવાખાને પછી વિચાર કરતો હતો બેઠો બેઠો, કીધું દવાખાને લઈ દઉં.
આમ દવાખાને ના લઈ જવા હોય ને તો આપણા પાસે ઘેર બેઠા એની તાત્કાલિક ખાલી પાંચ મિનિટમાં ફેર પડી જાય એવી દવા છે આપણા પાસે.
હા, એ
પણ એ બે વસ્તુ તમારા પાસે હોય તો ને.
શું શું બે વસ્તુ?
બે વસ્તુ શું છે? જો ખાલી એક જ ઘૂંટડી દૂધ અને બે લેબુ, એવી વસ્તુ તમારા પાસે હશે?
હા, એ ઓય મારું હશે, હું જોઉં હેડો.
પડી છે?
પણ મારો વા તો ઘણી વાર હા ખાતો જ નહીં, ઉડીએ ઉડે પર હશે.
જોજો વાર, જોજો વાર, જોજો, પડી હોય જુઓ, પડી હોય જુઓ. હડો, સ્ટોપ કરો.
આહા, પેટમાં બળે છે.
આ જો વળી ઉડ્યો.
અલ્યા પણ
મને હવે દવાખાને ચેમ ચેમ લઈ જાઓ?
હે તો વાત સાચી છે ને. હવે હાલ દવાખાને હું તમને દવા બતાવું, જો એનાથી ફેર પડી જાય કમ્પ્લીટ તમારે જોઈને પાંચ મિનિટમાં આ ડબલું લઈને ઉડે છે ને, એ તમારે ડબલું હોજ હોજ શું કહે કાયમિક માટે અને કોઈ દાડો ઝાડો નહીં થાય.
હા હા
હા, તો તઈ રી વસ્તુ લાવો, વસ્તુ લાવો.
એમ હેડો તાર મો હેડો મો વસ્તુ લાવો.
એ ચઈ ગયા હજી ના લાવી ચઈ ગયા લાયો.
આ આઈ ગયો. જો
હા, તો અને આમાં એક એક જ ઘૂંટડી દૂધ લાવો.
દૂધ લાવવું પડશે.
તો મિત્રો તમે જોતા હો તો તમારે ઘરે કોઈ બીને ઘરે કે કોઈ બી બાળક કે મોટી ઉંમરની વ્યક્તિ હોય તો ખાલી બે લીંબુ લાવજો, આવા બે દેશી લીંબુ, અને તેનો રસ કાઢવાનો આપણે આવી રીતે કાપીને લીંબુ જોઈ લ્યો. મિત્રો, આપણે દેશી લીંબુ લેવાના રહેશે.
લ્યો
આહા, પેટમાં બળે છે. પપ્પા વડી ઉડે.
મિત્રો, આ રીતે લીંબુનો રસ એક જ ઘૂંટડી કાઢવાનો છે, તો તેનો કેવી રીતે પ્રયોગ કરવાનો છે ચાલો તમને બતાવું. હવે ચાલો આપણે, તમે જેતવા લગાવ્યો છે ને, તો હાલો આપણે અહીંયા જઈએ.
ઓવે ચાલો.
તો મિત્રો, આ રીતે લાકડા વડે ચૂલામાં પાઠો પાડી અને દૂધ ગરમ કરવાનું.
જય જય આ પેલા છોકરો જઈ ગયો, ડબલું લઈને જાવ શું વળીએ?
ફેર લગભગ જેલો છે.
હા.
હા
મિત્રો, આ રીતે દૂધ એકદમ ગરમ કરી, હુંફાળું દૂધ કરી અને પછી તેમાં આ રીતે લીંબુનો રસ મિલાવી દેવાનો અને તાત્કાલિક જેને ઝાડા થયેલા હોય તેને પીવડાવી દેવાનો. તો આ બાજુ આવે, હા આ બાજુ ઊભો રહે, તો આ પી લે લે, હા પી લીધું, હા લો તો મેં મેલી ગયો.
હા.
તો મિત્રો, આ રીતે બે લીંબુ કાપી બે લીંબુ કાપી અને તેનો એક ઘૂંટડી વાટકીમાં રસ લઈ અને એક બીજી વાટકીમાં દૂધ ગરમ કરી અને તેને રસ મિલાવી અને કોઈ બીને ઝાડા થઈ ગયા હોય તો તેને પાવાથી ઝાડા તાત્કાલિક મટી જશે મિત્રો. દવાખાને જવાની જરૂર નહીં પડે અને દવાખાને નહીં જ જવું પડે, કારણ કે આ ખરેખર સાચો વિડીયો છે અને સાચી દવા છે. મેં તમને સાચી દવા તમને બતાવી છે, કારણ કે આનો ઉપયોગ મેં મારા પોતાના માટે હકીકતમાં કરેલો છે અને આનાથી મને ફરક પણ પડી ગયેલો છે, એટલે તમારી સમક્ષ આ વિડીયો મેં મૂક્યો છે. તો હજી મિત્રો વિડીયો આપણો હજી બાકી છે, ચાલુ છે. આ વિડીયો જુઓ એ પહેલાં આ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને આગળ મોકલજો. તો હજી આપણો વિડીયો ચાલુ છે, ચાલો હજી આપણે મનોરંજન હજી કરીએ. આ વાહ, આ બાજુ બેસ. હા, ચારના તને ઝાડા છે હતા?
કાલની વાતના, કાલની વાત.
હા, કાલની વાતના ઝાડા થઈ ગયા હતા. હા, અને ડબલો લઈને આર્યો આખો દાડો ઉડ ઉડ કરતો હતો, ઘડી ને ઘડી
ઓવે ઘડી ને ઘડી થોડો ઘડી વાર રમે ઉડે પરો પેટમાં બળે એમ હમ
ઉડતો હતો. હા, તો ફેર ડબલો લઈને જાજે, એટલે એટલે ફેર જા, એટલે પછી
હવે નહીં આવે.
ફેર લઈને જા.
હવે તમારે જોઈ લેવાનું કે એને કમ્પ્લીટ ફરક પડી જાય.
હે બસ તાર અમે હું તો દવાખાને લઈને જવાનું છે.
હા, એટલે સ્ટોપ કર. તો હવે તને મટી ગયું ને?
હા
હવે મિત્રોને કહે કે મેં આરે લીંબુનો રસ અને ગરમ કરેલું દૂધ મિલાવી અને પીવાથી મને ઝાડા મટી ગયા છે, હવે દવાખાને નથી જવું.
જો મિત્રો, મેં લીંબુનો રસ અને વાટકીમાં દૂધ નાખીને અને ગરમ કરીને પીધું, મારે મટી ગયું.
દૂધ ગરમ કરીને પીધું. હા, તો મિત્રો આ રીતે તમે દવા કરી શકો છો. સરસ મજાની ઘેર બેઠા વગર પૈસે અને મફતમાં મળતી દવા છે મિત્રો, કારણ કે દવાખાને જવાની જરૂર નહીં પડે. કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય, નાના બાળકથી લઈ અને સિત્તેર એંસી કે સો વર્ષના દાદા દાદી હોય, એમને પણ જો ઝાડા બીજા થઈ ગયા હોય ને, તો આ રીતે એક વાટકીમાં એક જ ઘૂંટડી દૂધ અને એક વાટકીમાં એક ઘૂંટડી બે લીંબુનો કે ત્રણ લીંબુ દેશી લીંબુનો રસ દૂધ ગરમ કરી અને રસ પછી મિલાવી અને એક જ ઘૂંટડી પીવડાવવાથી આપોઆપ ઝાડા બંધ થઈ જશે, દવાખાને જવાની જરૂર નહીં પડે. તો મિત્રો આ હતો આપણો આજનો વિડીયો, અહીંયા પૂરો કરીએ. જય માતાજી.